મારા માટે તો pav bhaji એવી વસ્તુ છે ને કે અઠવાડિયામાં બેથી ત્રણ વાર ખાવા મળે ને તો પણ કંટાળો ના આવે. તો જ્યારે સમય ઓછો હોય અને કંઈક એક જ વસ્તુ બનાવવી હોય કે જે ઝટપટથી તૈયાર થઈ જાય, ઘરના દરેક લોકોને ભાવે, તો એ છે pav bhaji. અને શિયાળામાં તો શાકભાજી પણ ખૂબ સરસ મળતા હોય છે એકદમ તાજા, તો pav bhajiનો સ્વાદ એકદમ વધી જાય છે. તો આજે આપણે ઝટપટથી તૈયાર થઈ જાય એવી એકદમ ટેસ્ટી એવી pav bhajiની રેસીપી તૈયાર કરવાના છે. અને આ pav bhajiની ખાસ વાત એ છે કે એની અંદર આપણે ઘણા બધા શાકભાજીનો ઉપયોગ કરીશું, એટલે બાળકો જો શાક ન ખાતા હોય ને તો તમે આ પ્રમાણે એમને pav bhaji બનાવીને આપી શકો. શિયાળામાં અઠવાડિયામાં એકવાર તમે આ રીતે બનાવી શકો. તો અત્યારે મેં pav bhaji માટે બહાર જે વપરાય છે ને એ તો શાક લીધા જ છે, સાથે સાથે મેં એની અંદર ગાજર અને બીટ પણ લીધા છે. બાળકો ગાજર અને બીટ એટલું ખાવાનું પસંદ નથી કરતા, તો તમે આ પ્રમાણે pav bhajiમાં એનો ઉપયોગ કરી એમને ખવડાવી શકો છો. તો બધા જ શાકભાજીને મેં સરસ રીતે ધોઈ લીધા છે. બટાકા મેં ચાર નંગ જેટલા લીધા છે, બે નંગ ટમેટાં, એક ગાજર, એક બીટ લીધું છે, એક કેપ્સિકમ છે અને ફ્લાવર છે. ફ્લાવર વજનમાં અઢીસો ગ્રામ જેટલું છે. બટાકાની છાલ આપણે કાઢી લેવાની છે, ગાજરની છાલ કાઢી લઈશું, બીટની પણ છાલ કાઢી એને આ રીતના મોટા ટુકડામાં કટ કરી લઈશું. અને આ જે શાક છે એને આપણે કુકરની અંદર ડાયરેક્ટ બાફવા માટે મૂકી દઈશું. અને સાથે આપણને જોઈશે વટાણા. તો અત્યારે મેં જે ફ્રેશ વટાણા આવે છે એ જ લીધા છે. વજનમાં જુઓ તો લગભગ દોઢસો ગ્રામ જેટલા છે અને તમે કપથી મેઝર કરશો તો લગભગ પોણા કપ જેટલા થશે. ત્યારબાદ એની અંદર આપણે ત્રણ કપ ભરીને પાણી ઉમેરીશું અને ત્રણથી ચાર વિસલ આવે ત્યાં સુધી આપણે એને પ્રેશર કૂક કરી લેવાનું છે, અથવા તમે એને દસથી બાર minute medium to high gas ઉપર રાખી શકો. તો આપણા શાકભાજી જ્યાં સુધી બફાઈને તૈયાર થાય ત્યાં સુધી આપણે આગળની પ્રોસેસ કરીશું. એટલે ખૂબ જ ઓછા સમયની અંદર આ રીતે તમારી pav bhaji તૈયાર થઈ જશે. હવે અત્યારે મેં ત્રણ નંગ ડુંગળી લીધી છે. ડુંગળી મીડિયમ સાઇઝની છે. ડુંગળી જ્યારે પણ તમે કટ કરો ને તો આ રીતનો એનો જે સફેદ ભાગ હોય ને એ કાઢી નાખવાનો, નહીંતર એના કારણે તમને માથું દુખી શકે છે. ઘણા લોકોને કાચી ડુંગળી ખાય ને તો માથું દુખવાની તકલીફ થતી હોય છે, તો આ જે સફેદ ભાગ છે ને એને કાઢવો ખાસ જરૂરી છે. હવે આપણે એને એકદમ ઝીણી સમારી લેવાની છે. ત્યારબાદ કેપ્સિકમને પણ ઝીણું સમારીશું અને ટમેટાને પણ. તમારે જો pav bhaji બનાવવી હોય અને એનું ટેક્સચર બહાર જેવું જોઈતું હોય તો તમારે શાકભાજીને આ રીતે એકદમ ઝીણા કટ કરવાના છે. ઘણા લોકો શું કરે છે, મિક્સર જારની અંદર એની પેસ્ટ બનાવી દે છે, પણ પછી આપણને બહાર જેવું ટેક્સચર નથી મળતું. તો એના માટે આ રીતે એકદમ ઝીણા કટ કરવા જરૂરી છે, અથવા તમે ઇલેક્ટ્રોનિક ચોપર હોય તો એનો પણ ઉપયોગ કરી શકો. અને આ રીતનું તમારી પાસે જો ટમેટો નાઈફ હોય, એટલે કે ટામેટા માટેનું સ્પેશિયલ ચપ્પુ, તો તમે ટામેટાને પણ એકદમ ઝીણા કટ કરી શકો છો અને એ પણ એકદમ ઓછા સમયની અંદર.
તો મેં અત્યારે ડુંગળી, ટામેટાં અને કેપ્સિકમને આ રીતે એકદમ ઝીણા કટ કર્યા છે. તમે જોઈ શકો છો, આપણે ચોપરમાં જે રીતે કટ થાય ને એવા જ એકદમ મેં ઝીણા સમાર્યા છે. હવે આપણે એક પેસ્ટ તૈયાર કરવાની છે. તો એના માટે મેં કાશ્મીરી લાલ મરચાં લીધા હતા, લગભગ દસથી બાર નંગ જેટલા, અને એને થોડા ગરમ પાણીની અંદર અડધા કલાક પહેલાં મેં પલાળીને રાખ્યા હતા. અને એની અંદર હવે આપણે એડ કરીશું લસણની કળીઓ. તો મેં લગભગ પંદર નંગ જેટલી લસણની કળી લીધી છે. મીઠું સ્વાદ મુજબ નાખવાનું છે અને થોડું પાણી નાખી આપણે એની પેસ્ટ બનાવવાની છે. આ રીતની જે પેસ્ટ છે ને એ બીજી પણ ઘણી બધી વસ્તુઓમાં તમે ઉપયોગમાં લઈ શકો, જેમ કે ફ્રાઈડ રાઈસ બનાવો, નૂડલ્સ બનાવો, તો એ બધા જમાં તમે ઉપયોગમાં લઈ શકો. અને pav bhajiમાં તો તમે જો આ ચટણી નાખશો ને તો કલર એકદમ સરસ આવશે. હવે આપણા જે શાક હતા એ બફાઈ ગયા છે, તો હવે આપણે એને પહેલાં મેશ કરી લઈશું. અને બહુ મેશ નથી કરવાના, ઓવર મેશ થઈ જાય ને તો એકદમ ઘાટું રગડા જેવું થઈ જાય, આપણે એવું નથી જોઈતું. શાકભાજીના નાના નાના થોડા ચંક્સ તમે ખાઓ ત્યારે ફીલ થવા જોઈએ. તો આપણે એને મેશરથી અત્યારે મેશ કરી લઈએ અને થોડું પછી મેશ કરીશું. pavbhaji બનાવવા માટે આ રીતનું તમારી પાસે જો પેન હોય ને તો એનો ઉપયોગ કરજો. તો એની અંદર મેં લગભગ ચાર ટેબલ સ્પૂન તેલ લીધું હતું અને બટર એડ કર્યું છે બે ટેબલ સ્પૂન જેટલું. pavbhaji હોય તો બટર વગર તો એનો સ્વાદ જ ના આવે. તો હવે એમાં આપણે હાફ ટીસ્પૂન હિંગ નાખીશું અને ડુંગળીને સાંતળી લઈશું. બહાર જે pavbhaji આપણે ખાઈએ ને તવા ઉપર બનાવવામાં આવે છે, પણ એવો તો દરેક પાસે ના હોય તો આ રીતનું પેન તો હોય જ, એટલે કઢાઈ નહીં લેવાની, આ રીતનું ફ્લેટ બોટમવાળું કોઈ પણ પેન હોય ને તમે લઈ શકો. તો ડુંગળી ગુલાબી થાય ત્યાં સુધી સંતળ્યા બાદ એની અંદર આપણે કેપ્સિકમ એડ કરી દઈશું અને સાથે લસણ અને મરચાંની ચટણી ઉમેરી દેવાની છે. તો મેં લગભગ અઢી ટેબલ સ્પૂન જેટલી આ ચટણી ઉમેરી છે. બાકીની ચટણી તમે ફ્રીઝની અંદર સ્ટોર કરી શકો, પંદરથી વીસ દિવસ ખરાબ નથી થતી અને ફ્રીઝરમાં મૂકશો તો બેથી ત્રણ મહિના સુધી ખરાબ નહીં થાય. હવે લસણનો કાચો સ્વાદ જતો રહે ત્યાં સુધી આપણે એને સાંતળવાનું છે. એ સંતળાઈ જાય પછી એમાં ટામેટાં ઉમેરી દઈશું અને સાથે એડ કરી દઈશું મીઠું, જેથી ટામેટાં આપણા જલ્દીથી ગળી જાય. તો અત્યારે મેં અહીંયા આગળ દોઢ ટીસ્પૂન મીઠું નાખ્યું છે. મીઠું તમે તમારા સ્વાદ પ્રમાણે એડ કરી શકો. બરાબર મિક્સ કરી સ્લો ફ્લેમ પર આપણે રહેવા દઈએ તો બેથી ત્રણ મિનિટમાં જ તમારા ટામેટાં છે ને એ ગળી અને નરમ થઈ જશે. તો ટામેટાં નરમ થઈ જાય પછી એની અંદર આપણે હાફ ટેબલ સ્પૂન હળદર ઉમેરવાની છે અને મેં અત્યારે કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે બે ટેબલ સ્પૂન ભરીને. તમને વધારે તીખાશ જોઈએ તો તમે નોર્મલ લાલ મરચું અને કાશ્મીરી મરચું એમ ભેગું નાખી શકો. એક ટેબલ સ્પૂન મેં pavbhajiનો મસાલો નાખ્યો છે, તમે કોઈ પણ બ્રાન્ડનો નાખી શકો, મેં ઘરે બનાવેલો નાખ્યો છે. તો મસાલાને આપણે લગભગ એકથી દોઢ મિનિટ માટે સાંતળી લેવાનું અને ત્યાર પછી જે શાકભાજી આપણે મેશ કરીને રાખી છે ને એ એમાં એડ કરી દઈશું. તો ઘણીવાર એવું થાય કે આપણી પાસે સમય ઓછો હોય તો તમે આ પ્રમાણે pavbhaji તૈયાર કરી શકો. લગભગ અડધા કલાકની અંદર તમારી pavbhaji બનીને તૈયાર થઈ જશે અને એ પણ એકદમ ટેસ્ટી. તો બરાબર મિક્સ કરી લઈએ અને મિક્સ થઈ જાય ને પછી ફરીથી આપણે એને થોડું મેશ કરી દઈશું, જેથી જે બટાકા, ડુંગળી અને બધી જ વસ્તુ એકબીજાની સાથે સરસ થઈ જાય. કારણ કે આપણે આગળ જે ટામેટાં ડુંગળીની ગ્રેવી જેવું તૈયાર કર્યું ને એ બાફેલા શાકની સાથે બરાબર મિક્સ થાય એના માટે આ રીતે આપણે એને મેશરથી મેશ કરવાનું. મેશ થઈ જાય પછી એની અંદર આપણે પાણી એડ કરીશું. તો મેં અત્યારે એક કપ ભરીને પાણી નાખ્યું છે. પાણી થોડું હુંફાળું હોય એવું લેવાનું છે, ઠંડુ પાણી નહીં લેવાનું અને મિક્સ કરવાનું. જરૂર મુજબ તમે પાણી એડ કરી શકો. તમે બાફતી વખતે જો બહુ વધારે પાણી નાખ્યું હોય તો અત્યારે ઓછું જોઈશે અને બાફતી વખતે ઓછું હશે તો અત્યારે થોડું એડ કરવું પડશે. તો મેં અત્યારે એક કપ જેટલું પાણી એની અંદર એડ કર્યું છે. હવે સ્લો ફ્લેમ પર આપણે એને દસેક મિનિટ માટે રહેવા દઈશું. દસ મિનિટ થઈ જાય પછી છેલ્લે આપણે એની અંદર નાખીશું બટર. બટર વગર તમને pavbhajiનો સ્વાદ નહીં આવે. બહાર આપણે જે pavbhaji ખાઈએ ને એની અંદર મેં અત્યારે ઉપયોગમાં લીધું છે એના કરતાં પણ બેથી ત્રણ ગણું વધારે બટર હોય છે. પણ આપણે ઘરે બનાવીએ ને તો એટલું બધું બટર આપણે ઉપયોગમાં જાતે નથી લઈ શકતા. બહાર ભલે ખાઈએ છીએ પણ ઘરે બનાવીએ તો એટલું બધું નાખી નથી શકતા. તમને ગમતું તો તમે હજુ વધારે નાખી શકો. તો થોડું બટર અને કોથમીર સાથે લીંબુનો રસ એડ કરી દઈશું એટલે આપણું જે ભાજી છે તૈયાર થઈ જશે. અને પાવ શેકી લઈએ. તો આ મેં ઘરે બનાવેલા પાવ છે અને તમને જો રેસીપી જોઈતી હોય તો તમે ચોક્કસ કમેન્ટ કરીને જણાવજો, હું બહુ જલ્દીથી તમારી સાથે એની રેસીપી શેર કરીશ. તો વચ્ચેથી આપણે એને કટ કરવાના છે, જોડાયેલા રહેવા જોઈએ. આ રીતે એને કટ લગાડી દેવાના અને પછી આપણે એને શેકીશું. તો પાવ પણ આપણે જે બહાર ખાઈએ છીએ ને એવી જ રીતના આજે તૈયાર કરીએ ઘરે. તો એના માટે મેં એક નોનસ્ટિકની અંદર તેલ લીધું છે અને થોડું બટર નાખીશું. તમે એકલું બટર નાખો ને તો એ બળી જાય, એટલે પહેલાં થોડું તેલ નાખવાનું. ત્યારબાદ થોડી લસણની ચટણી નાખીશું, થોડી આપણી જે તૈયાર ભાજી છે એ નાખીશું, એને મિક્સ કરી લઈશું. થોડી કોથમીર પણ નાખી દઈશું અને ત્યાર પછી પાવને આની અંદર શેકવાના છે. બહાર તમે street style pavbhaji ખાઓ તો એની અંદર જે તવો હોય એની પર જ પાવ પણ શેકાતા હોય, ભાજીને સાઈડમાં કરી દેવામાં આવે પણ થોડી ભાજી રહી ગઈ હોય અને એમાં પાવ શેકાય, જે ખાવામાં સરસ લાગે, દેખાવમાં તો એનાથી પણ સરસ લાગે. તો ઘરે આપણે આ રીતે એને તૈયાર કરી શકીએ. આ રીતે તમે પાવને શેકો ને તો એ થોડા નરમ પણ થઈ જાય, દેખાવમાં સરસ લાગે અને સ્વાદ પણ સરસ આવે. તો આપણા જે પાવ છે એ પણ અત્યારે શેકાઈને તૈયાર થઈ ગયા છે. તો તમને જો આજની રેસીપી પસંદ આવી હોય ને તો કમેન્ટ બોક્સમાં તમે ચોક્કસ જણાવો. તમને kitchen kraftની રેસીપી કેવી લાગે છે એના વિશે પણ જરૂરથી જણાવો. અને તમને રેસીપી પસંદ આવતી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે પણ એને ચોક્કસથી શેર કરો. અને નવી નવી રેસીપી જોવા kitchen kraft channel subscribe ના કરી હોય તો જરૂરથી કરો. તો ફરીથી મળીએ નવી રેસીપી સાથે.